ઠંડી હોય અને ગરમા ગરમ ટેસ્ટી ચટકારેદાર આવી ચાટ મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. એકદમ હેલ્ધી પણ, ટેસ્ટી પણ અને બનાવવી પણ એકદમ સિમ્પલ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સૂકા વટાણાની એકદમ ટેસ્ટી ચટકારેદાર ચાટ બનાવીશું. તો તમે ઘણી બધી ખાધી હશે, તો આ નવી ચાટ ચાલો બનાવીએ. એના માટે આપણે 1 કપ પલાળેલા વટાણા લેશું. તો અહીંયા મેં 4 કલાક માટે વટાણાને પલાળી દીધા હતા. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. આ રીતે વટાણા પલળી ગયા છે, તો હવે આપણે એને બધું પાણી કાઢી અને કોરા કરી લઈએ આ રીતે. હવે એને બાફવાના છે. તો ઘણી વખત બાફતી વખતે એવું થાય કે એમાંથી જે ફોતરા હોય ને અલગ થઈ જતા હોય, વટાણા એકદમ મેસી થઈ જતા હોય. તો આજે હું તમને એક ટિપ્સ આપીશ ને વટાણા તમારા આખા જ રહેશે. હવે અહીંયા મેં એક નંગ બટેટાની છાલ કાઢી ટુકડા કરી એડ કરી દીધા. હવે વટાણા બાફતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું, બટેટા અને વટાણાના ટુકડા છે ને બસ માત્ર ડૂબવા જોઈએ એટલું જ પાણી એડ કરીશું. એમાં હળદર પાવડર અને મીઠું એડ કરી દઈશું અને ઢાંકી અને માત્ર 4 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરવાની છે, વધારે વિસલ નથી કરવાની. જો 4 વિસલ કરી લીધી ને તો તમારા વટાણા આખા જ રહેશે. પાંચમી વિસલમાં વટાણા છે એ છૂટા પડશે, ખુલ્લા થઈ જશે, એટલે ખાસ એ ધ્યાન રાખજો. અને ઓવરનાઇટ પલાળ્યા હોય ને તો 3 જ વિસલ કરજો. મેં 4 કલાક પલાળ્યા હતા ને એટલે 4 વિસલ કરી છે. બસ કુકરને ઠંડુ થવા દેશું અને તરત જ આ રીતે ખોલી ચેક કરીશું. તો અહીંયા તમે જુઓ, બટેટા સરસ બફાઈ ગયા છે. આ રીતે તોડીને જોઈએ ને તો સરસ એવા તૂટી જાય છે. અને અહીંયા તમને જુઓ, વટાણા છે ને એકદમ આખા જ છે, બિલકુલ મેસી નથી થયા કે એના ફોતરા નથી નીકળ્યા. આ રીતે હાથથી પ્રેસ કરીએ ને તો તમે જુઓ, વટાણા સોફ્ટ પણ થઈ ગયા છે. બસ આ રીતના વટાણા બાફવાના એટલે પરફેક્ટ તમારી કોઈ પણ ચાટ બનાવશો ને પરફેક્ટ બનશે. હવે બટેટા છે ને એને આપણે મેશ કરી લેશું. તો તમે ઘણી બધી વટાણામાંથી ચાટ બનાવી હશે, આવી રગડા ચાટ ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, જેથી હું આભાર માની શકું. હવે અહીંયા આપણે મીઠું એડજસ્ટ કરી લેવાનું અને પછી આપણે થોડી વાર માટે એને ઉકળવા દેવાનું. આ રીતે ઉકળવા દેશું રગડો એટલે ઘાટો થઈ જશે. આ રીતે તમે જુઓ, વટાણા આખા જ છે, બિલકુલ મેં એને મેસી નથી કર્યા, માત્ર બટેટાને જ મેશ કર્યા છે. હવે રગડાને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીશું, સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે 1 ચમચી તેલ લેશું, તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન એમાં જીરું એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ. તો આ રગડો છે ને થોડો સ્પાઇસી, ચટપટો અને ટેસ્ટી હોય છે, તો જ ખાવાની મજા આવે.
અને આ રગડા સાથે બીજી કોઈ વસ્તુ સર્વ પણ નથી થતી, પૂરી કે પાપડી કોઈ નહીં, માત્ર રગડાથી જ આ ચાટ બને છે. હવે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરી મસાલાને થોડી વાર માટે આ રીતે તેલમાં જ સાતળી લેશું. પછી મસાલા બળે નહીં ને એટલા માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી પણ સરસ એવું ઉકળી જાય ને બસ ત્યાં સુધી એને થવા દેવાનું, એટલે બધો મસાલો પાણીમાં સરસ રીતે લાગી જશે. પછી જે રગડાને બાફીને તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દઈશું. તમે જુઓ, આ રીતે બધા વટાણાવાળો રગડો એડ કરી દઈશું. અહીંયા રગડો પતલો કે ઘાટો કેટલો રાખવો છે ને એના ઉપર તમારે એમાં પાણી એડ કરવાનું. મિક્સ કરી દેશું પહેલાં, એટલે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા જો તમને આ રગડો થોડો પણ પતલો પસંદ હોય ને તો એમાં પાણી એડ કરવાનું અને એ પણ થોડું ગરમ પાણી, અને પછી મીઠું એડજસ્ટ કરી આ રીતે ઉપરથી લીલા ધાણા એડ કરી રગડાને 1થી 2 મિનિટ કૂક કર્યા પછી તરત જ ગરમ ગરમ સર્વ કરવાનો. આ ચાટ ગરમ ગરમ ખાવાની ખૂબ મજા આવે છે અને ખાસ કરીને ઠંડીમાં તમે આવી ગરમા ગરમ ટેસ્ટી હેલ્ધી ચાટ મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. હવે ગરમ ગરમ રગડામાંથી આપણે ચાટ તૈયાર કરીએ. એના માટે એક પ્લેટમાં આ રીતે ગરમ ગરમ રગડો એડ કરી દઈશું. તો આ જે ચાટ છે ને માત્ર રગડામાંથી તૈયાર કરવાની છે. તો આ ચટણી થોડી સ્પાઇસી રાખવાની અને ઉપરથી આ રીતે તમને ગમે ને એટલી એડ કરવાની. ઉપરથી આપણે લસણવાળી તીખી ચટણી, તો બહુ સ્પાઇસી ન હોય એવી ચટણી બનાવવાની અને સાથે મીઠી ચટણી એડ કરીશું, ચાટ મસાલો એડ કરીશું અને ઉપરથી આપણે ઝીણી કટ કરેલી ડુંગળીને આ રીતે સ્પ્રિંકલ કરવાની અને પછી એમાં ઉપરથી ટામેટાં પણ એડ કરવાના. અને હવે તમારે એમાં એડ કરવાની સેવ. તો સેવ અહીંયા આ રીતે ઉપરથી થોડી વધારે એડ કરવાની, કારણ કે જે રગડો છે એનો ટેસ્ટ અને સેવનો ક્રંચ આ ચાટમાં બહુ સરસ એવો લાગશે. ઉપરથી મસાલા ચણા દાળ એડ કરીશું અને પછી તમારે આ ચાટમાં ઉપરથી થોડો લીંબુનો રસ પણ એડ કરવાનો. એકદમ ટેસ્ટી ચટપટો ટેસ્ટ લાગશે. અને ઉપરથી ફરીથી થોડી થોડી આપણે ચટણી પણ એડ કરીશું, એનાથી દેખાવ પણ સારો આવશે. અહીંયા કોઈ પૂરી પાપડીની જરૂર જ નથી. ઉપરથી લીલા ધાણા એડ કરી ગરમા ગરમ આપણી આ Ragda Chat તૈયાર છે. જો એક ડીશ ખાઈ લીધી ને તો બીજું કંઈ ખાવું જ નહીં જોશે અને પાણીપુરી પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી બને છે, ચટકારેદાર બને છે, તો વારંવાર ખાવાનું મન થશે. જો આ રેસીપી ટ્રાય ના કરી હોય ને તો ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.